અમદાવાદની નારાયણા હોસ્પિટલે જોખમી હાર્ટ પ્રોસિજર સાથે આઠ દિવસના બાળકનો જીવ બચાવ્યો તબીબી નિપુણતા અને નવીનતાના નોંધપાત્ર પ્રદર્શનમાં નારાયણા હોસ્પિટલ અમદાવાદે આઠ દિવસના બાળક પર જીવરક્ષક બલૂન કોઆરટીઓ પ્લાસ્ટી સફળતાપૂર્વક કરી છે નવજાત શિશુને ઝડપી શ્વાસના ગંભીર લક્ષણો સાથે દાખલ કરવામાં આવ્યું હતું અને બાળકને તાત્કાલિક તબીબી હસ્તક્ષેપથી જરૂરત હતી નારાણા હોસ્પિટલ અમદાવાદના કન્સલ્ટન્ટ પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર દિવેશ સાદડિયાવાલાએ વિગતવાર ઇકો કાર્ડિયોગ્રામ હાથ ધર્યો હતો અને આ સમસ્યાને એ ઓટાના કોઆર્કેટેશન તરીકે ઓળખવામાં આવી જેમાં હૃદયમાંથી ઓક્સિજનથી ભરપૂર રક્તને શરીરના મારું નામ ડોક્ટર દિવેશ સાદડીવાલા છે પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ નારાયણા હોસ્પિટલ અમદાવાદ આઠ દિવસના બાળકની અમે ખૂબ જ જોખમી પ્રક્રિયા કરી જેને બલૂન કોઆક્ટો પ્લાસ્ટિક કહેવાય છે જેમાં બાળકના હૃદયની મહાધમની બ્લોક થઈ ગઈ હોય છે એને અમે બલૂન કોઆક્ટો પ્લાસ્ટિક નામની પ્રોસીજરથી ઓપરેટ કરીને બાળકનો જીવ બચાવ્યો હતો બાળકને ફાઇનાન્શિયલ કન્ડિશન બાળકના પેરેન્ટ્સની પુવર હતી તો અમે એનો મોટો ફ્રી ઓફ ચાર્જ નારાયણ હોસ્પિટલોમાં ઓપરેટ કર્યું અમારી પાસે બાળકના હૃદયની બધી જ ટ્રીટમેન્ટ નારાયણ હોસ્પિટલમાં ફ્રી ઓફ ચાર્જ કરવા માટેની ફેસિલિટીઝ અવેલેબલ છે જેટલી પણ ટ્રીટમેન્ટ પ્રાઇવેટ હોસ્પિટલમાં કોર્પોરેટ હોસ્પિટલમાં મળે છે એ લેવલની એક્સપર્ટીઝ અમે ત્યાં પ્રોવાઈડ કરી આ બીમારીમાં જો બાળકને સમયસર ઓપરેટ નહીં કરવામાં આવે તો બાળકનો જીવ જઈ શકે એવી કંડિશન હતી એટલે અમે કલાકોની અંદર જ બાળકને આઈસીયુમાં એડમિટ કરીને પછી લેબોરેટરીમાં લઈને અને બલૂન બલુન પ્લાસ્ટિક પ્રોસીજર કરીને ઓપરેટ કર્યું હતું અને આ બધી ટ્રીટમેન્ટ નો કોસ્ટ પેરેન્ટ્સે નહોતો ભોગવ્યો પડ્યો એ કમ્પ્લીટલી ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવે આઠ દિવસનું બાળક જેનું હૃદયનું પમ્પિંગ ખાલી દસ ટકા હોય અને જેની શ્વાસની ગતિ વધારે હોય એને આપવું એક ચેલેન્જ હતું ઇઝીલી આ પેશન્ટને વેન્ટિલેટર પર મૂકીને તમે એનેસ્થિશિયા આપી શકો પણ એને પછી વેન્ટિલેટરથી કાઢવું અઘરું પડે એટલે અમે એક નવી યુનિક પદ્ધતિનો પ્રયોગ કર્યો કે જેમાં અમે બાળકને વેન્ટિલેટર પર ન મૂક્યું અમે એને પ્રોપર મેઝર ડોઝમાં અમે એનેસ્થિશિયા આપ્યો અને એની હૃદયની એની શ્વાસની ગતિને પણ અમે સપોર્ટ કર્યો આ એક નવી પદ્ધતિથી અમે એને એનેસ્થિશિયા પછીથી એ પ્રોસિજર પત્યા પછી એને અમે તરત ભાનમાં પણ લાવી શક્યા અને એનો એનેસ્થિશિયાનો ડોઝ આખો અમે મેઝર્ડ કરી શક્યા मेरा नाम हेमंत भटनागर फैसिलिटी डायरेक्टर नारायणा हॉस्पिटल रख्यालय अहमदाबाद आज जो ये प्रेस कॉन्फ्रेंस हमने आप लोगों के माध्यम से की है प्रेस के माध्यम से जनता को ये बताना चाहते हैं कि कुछ दिन पहले नारायणा हॉस्पिटल में आठ दिन की उम्र का एक बच्चा जिसको हृदय से बहुत कॉम्प्लिकेटेड बीमारी थी उसका नारायणा हॉस्पिटल के डॉक्टर्स टीम में जिसमें डॉक्टर दिव्य सडाडीवाला और डॉक्टर हेतल शाह उन दोनों ने सम्मिलित रूप से बच्चे का ट्रीटमेंट किया और बच्चा इस कॉम्प्लेक्स प्रोसीजर से आज स्वस्थ हो के एक अच्छी ज़िंदगी लीड कर रहा है नारायणा हॉस्पिटल में इस तरह के जो ऑपरेशन है रेगुलर होने लगे हैं और हर प्रकार की फाइनेंशियल एड भी मान लीजिए कोई अगर आर्थिक रूप से संपन्न नहीं है फैमिली उनके लिए भी हंस फाउंडेशन और नारायणा सीएसआर फंड फाउंडेशन की सुविधा उपलब्ध है